ભાગવતજીના 5 ફળ કયા? કારણ કે આપણને એમ થાય કે સાંભળીએ તો ખરા, પણ મળે શું આનાથી? આપણને તો દરેક વસ્તુમાં રિટર્ન જોઈએ કે અમે આટલો સમય ઇન્વેસ્ટ કરીએ તો સ્પેન્ડ અને ઇન્વેસ્ટ આ બંનેમાં ફરક છે. અહીંયા તમે સ્પેન્ડ નથી કરતા, અહીંયા તમે ઇન્વેસ્ટ કરી રહ્યા છો. ભાગવત કથામાં બેઠા છો, તમે સમય વાપરી નથી રહ્યા, તમે સમયને વાવી રહ્યા છો. કારણ કે આ સમય તમારો છે અને સૌભાગ્ય રૂપે તમને આ સમય પાછો મળવાનો છે. જો પુણ્યો કરવા માટે પણ જૂના પુણ્યો જોઈએ, એમને પુણ્યો નથી થતા. કોઈ ધંધો તમે કરો તો ઇન્વેસ્ટમેન્ટ માટે કંઈક તો પૈસા જોઈએ ને, તો કમાઓ ને. એમ નવા પુણ્યો બાંધવા પણ જૂના હોવા જોઈએ, નહીં તો એમને એમ સત્કાર્યો પણ થતા નથી. તમારા હાથે જે દિવસે કંઈક સારું થાય, માનજો મારા કોઈ સત્કર્મ હશે, ઠાકોરજી આજે એનું ફળ મને આપે છે. તો અનેક ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગ મમ ચ લભતે પુરુષો યદા વૈ. હા તો કહા, જબ ભાગ્ય કા ઉદય હોતા હૈ, અનેક જન્મોના કર્મો ભેગા થાય, પુણ્યો ભેગા થાય, અને પુણ્યોને એમ થાય કે આને કોઈ લૌકિક ફળ નથી આપવું, આનું કલ્યાણ થાય એવું ફળ આને આપવું છે, ત્યારે આપણને ભાગવત કથા જીવનમાં મળતી હોય છે. એવી આ પરમ પાવન ગાથા છે. પેલા ગંગાજીમાં તો ત્યાં જઈને સ્નાન કરવું પડે. આ કથા ગંગા એવી છે તો આપણા સુધી આવે, આપણને સ્નાન કરાવે, પવિત્ર કરાવે અને કાયમ માટે આપણા હૃદયમાં વાસ કરી જાય. એવી આ ભાગવતી કથા. પેલી ગંગા તો મહાદેવજીના માથેથી નીકળે છે, આ કથા તો ભગવાનના મુખારવિંદમાંથી નીકળે છે. પરમ પાવન કરનારી આ કથા છે. અને એટલે તો અમારા ગોપીજનો ગોપી ગીતમાં એ કહે છે, પ્રભુ આપકી એ કથા શ્રવણ મંગલમ, સાંભળે ને એનું મંગલ કરનારી છે. સાંભળતા સાંભળતા તમારા દુર્ભાગ્યો ટળી રહ્યા છે, તમારા જીવનમાં મંગલ પ્રગટ થઈ રહ્યો છે. કારણ કે ભગવાન જેને સ્પર્શે એ પછી અપવિત્ર ન રહી શકે. કથામાં તમારા મનને ભગવાન સ્પર્શે છે, તમારા સર્વાંગને ભગવાન સ્પર્શે છે. જેમ કોઈ જલમાં આપણે ડૂબકી લગાવીએ ત્યારે આપણું સર્વાંગ ભીજાઈ જાય, એમ તમે કથામાં અત્યારે ડૂબકી લગાવી રહ્યા છો એટલે તમારું સર્વાંગ કથામાં વળેલી રહ્યું છે. અને ભગવાનનો સ્પર્શ, જેમ પારસમણીનો સ્પર્શ લોઢાને સ્પર્શે એને સોનું કરી નાખે, અડે એને જ નહીં, આખાને સોનું, જ્યાંથી અડાય ત્યાંથી. એમાં કથા કર્ણને સ્પર્શે અને આખા શરીરને સ્વર્ણમય બનાવી, મંગલમય બનાવી દે, પવિત્ર બનાવે. શ્રવણ મંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદાજન. આ ભૂરિદ જનો, આ મહાપુરુષો સતત એનું ગાન કર્યા કરે છે. એવી આ ભગવાનની કથા. કલ્મષાપહમ, કલ્મષોને ધોઈ નાખનાર. ગમે તેટલો માણસ મોટો થતો જાય, મન ક્યાં પવિત્ર થાય છે? ઉલટાનો જેટલો મોટો થાય એટલી સ્પર્ધામાં વધારે પડતો જાય.
જીવનમાં ક્લેશ સિવાય બીજું કંઈ ન રહે. અને દરેકના જીવનમાં ક્લેશ લાગેલા છે. કોઈને ઘરનું, કોઈને પરિવારનું, કોઈને ઓફિસનું, કોઈને દુકાનનું, કોઈને ધંધાનું, ક્યાં ક્યાં નથી. જીવનનો એક આ રૂડો અવસર છે. ખાસ બધાને કહીશ, 7 દિવસમાંથી એકે દિવસ ચૂકતા નહીં. 5 ફળ એના કયા છે. પહેલું ભાગવતજીનું ફળ કયું? નિસંશયતા, સર્વ સંશયોમાંથી મુક્તિ. ભાગવતજી સાંભળો એટલે બધા જ સંશય જતા રહે, શંકાઓ જતી રહે, અને એ જ શંકાઓ શ્રદ્ધામાં ફેરવાવા લાગે. શંકા ખરાબ વસ્તુ નથી. શંકાથી શરૂઆત થાય. શંકાનો નકશો લઈને શ્રદ્ધા સુધી જવું છે, પગમાં લંકાની ધૂળ છે ને અવધ સુધી જવું છે. આ યાત્રા છે શંકાથી લઈને શ્રદ્ધા સુધી. આ યાત્રા છે શ્રાપથી લઈને સમર્પણ સુધી. સંશય, શ્રદ્ધા, સમાધાન અને સમર્પણ, આ 4 શબ્દોમાં આખી કથા ગૂંથાયેલી છે. સંશયથી શરૂઆત થાય. અરે મારો ઉદ્ધાર થશે કે નહીં? મને શ્રાપ લાગ્યો છે, 7મા દિવસે તક્ષક આવીને મને દંશ દેશે, હું મરી જઈશ. પણ મારે મરીને દુનિયા નથી છોડવી, મારે તો જીવીને દુનિયામાંથી જવું છે. બંનેમાં ફરક છે. મોટા ભાગની દુનિયા મરીને દુનિયા છોડે છે લોકો, પણ મહાન લોકો જીવી જાય છે. એ વિચારો દ્વારા, વર્તન દ્વારા, વ્યવહાર દ્વારા, ઉપકાર દ્વારા, અનેક અનેક પ્રકારે. કેવલ શરીરથી માણસ નથી જીવતો. શરીર તો આજે છે ને કાલે નાય રહે, છતાંય ઘણા લોકો ઘણાના મનમાં જીવતા હોય છે, ઘણાના વિચારોમાં જીવતા હોય છે, ઘણાને જીવનનું બળ આપતા હોય છે. એ માણસ ક્યાં મરે છે? વિચારો હંમેશા જીવતા રહેતા હોય, વ્યક્તિઓ ભલે જાય. આજે આપણે ઘણા જૂના વૈષ્ણવને યાદ કરીએ, સત્સંગમાં જઈએ, ઉત્સવમાં જઈએ, મનોરથમાં, ઘણા યાદ આવ્યા પણ અરે પેલા હતા તો સત્સંગમાં કેવો આનંદ આવ્યો, પેલા ભાઈ ગામમાં હતા કેવી લોકોને મદદ કરતા, કેટલી મહેનત કરતા કે લોકો ભક્તિ કરી શકે, લોકો પોતાના જીવનનું ઉત્થાન કરી શકે, રાત દિવસ દોડતા. આપણે એવા વ્યક્તિઓને યાદ કરીએ છીએ કે જેમના થકી આપણને જીવનમાં લાભ મળ્યો હોય, આનંદ મળ્યો હોય, સદવિચાર મળ્યા હોય, સત્કાર્યો જેના થકી આપણે કરી શક્યા હોય, એવા લોકો જીવતા રહે છે. તો છેક શ્રાપિત થયેલા, સંશય મનમાં થયો, કેમ ઉદ્ધાર થશે? ગુરુ મળ્યા એટલે શ્રદ્ધા બેસી. શ્રદ્ધા અને ગુરુ ભેગા થયા તો જીવનમાં સમાધાન આવ્યું, અને સમાધાન આવ્યું સમજ પેદા થઈ. એક બડો આધાર કલી મેં, કેવલ પ્રભુની શરણાગતિ દ્વારા જ કલ્યાણ છે, અને જીવનમાં સમર્પણ પેદા થયું. બસ આટલા જ ડગલા ભરવાના છે. આ 4 ડગલામાં ઈશ્વર તમારા હાથ વગો થઈ જશે. સંશય મનમાં છે તો વાંધો નથી, પણ એ સંશય એવી જગ્યાએ લઈને ન જતા જ્યાં તમારો સંશય મજબૂત કરવામાં આવે. એવી જગ્યાએ લઈ જજો જ્યાં સંશયને શ્રદ્ધામાં ફેરવવામાં આવે.
આપણા બધાની તકલીફ એ સંશય મનમાં હોય છે, પણ એ સંશયને એવી જગ્યાએ લઈ જઈએ છે કે જ્યાં સંશયને મજબૂત, સાચો જ છું તું, આવું બધું કઈ હોતું હશે, બધું ખોટું છે, બધું નકામું છે, બધું આમ છે. તો એવો સંગ મળી ગયો, તમારી શંકાને જીવનનું બળ બનાવી દેશે, શંકાને દ્રઢ કરી. હું સાચો, બાકી બધું જ ખોટું છે. પણ એવી જગ્યાએ જજો જ્યાં શંકાને શ્રદ્ધામાં ફેરવા અને શ્રદ્ધા જીવનનું બળ બની જાય. આપણી ભક્તિ, આપણી શ્રદ્ધા આપણી કમજોરી ન બનવી જોઈએ કે અમે તો ભક્તિ કરીએ એટલે અમને બધા છેતરી જાય, આમ તો ભોળા એટલે છેતરી જાય, અમને આમ થાય, અમને આમ થાય. ના ના, ભગવાન કૃષ્ણનો હોય એને કોણ છેતરી શકવાનું છે? અને કદાચ હાથમાંથી લઈ જશે, ભાગ્યમાંથી કોઈ નથી લઈ જવાનું. શ્રદ્ધા તાકાત બને. હું ભગવાનને માનનારો છું, હું વધારે પુરુષાર્થ કરીશ, હું વધારે હોશિયાર થઈશ, હું વધારે મહેનત કરીશ, કારણ કે જ્યાં ભગવાન છે ત્યાં વિજય છે. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર્મતિર્મમ. ત્યાં વિજય હોય ત્યાં ભગવાન. એટલે કેવલ ભીડ જોઈને ગભરાઈ નહીં જવું, કૃષ્ણ હોય ત્યાં વિજય હોય છે. ટોળાઓ તો ઘણી બધી જગ્યાએ વધારે હોય છે, પણ ટોળાથી ક્યાં જીતાય છે? કૃપાથી જીતાય છે, શરણાગતિથી જીતાય છે. કૃષ્ણ જીતાવનાર છે. એટલે જેના જીવનમાં કૃષ્ણ છે એને તો નિર્ભય થઈને ફરે, મારી જોડે ભગવાન છે. અને બાળકોને પણ એવું શીખવાડવું, ભગવાન એ આપણી તાકાત છે, આપણું બળ છે, આપણી કમજોરી યા પુરુષાર્થથી ભાગવાની જગ્યા નથી ભગવાન. ઘણા લોકો પુરુષાર્થથી બચવાની જગ્યા માને, તો આપણે તો કઈ નહીં કરી શકીએ, ભગવાન પાસે જઈને માળા ફેરવવા લાગે. અને આ કૃષ્ણ એવો છે ને, તો અર્જુનને ઉભો કરે, તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. તું એમ ન માનીશ કે તારા બદલે હું લડી લઈશ, લડીશ તો તન તારી પાસે જ લડાવીશ, જીતાડીશ. પણ લડાવે તો ખરો, પુરુષાર્થ તો તમને જ કરાવે, એ તમને નિષ્ક્રિય ન થવા દે. એટલે કૃષ્ણ એ આપણું બળ છે. તો પહેલું ફળ ભાગવતજી સાંભળશો એટલે નિઃસંશય બની જશો, શંકાઓ સમાપ્ત. કારણ કે શ્રદ્ધા જ્યારે વધે છે ને પછી શંકાઓ રહેતી નથી. પછી તો શંકા જાગે તોય મનને એમ થાય કે મને આવો કેમ વિચાર આવે છે? પહેલા એમ થતું, જો હું કેવો હોશિયાર, મને કેવા લોજિકો સૂજે છે, હું કેવા પ્રશ્નો પૂછી શકું, અને પછી એમ થાય કે આવો વિચાર મને આવ્યો કેમ? શ્રદ્ધા જ્યારે જાગે ને ત્યારે ભગવાન, ધર્મ, ગુરુ, મંદિર જેના માટે પણ શંકા જાગે, પછી એમ ન થાય કે આ શંકા પૂછવું ને આને તર્ક કરવું ને વિતર્ક, પછી તો એમ થાય કે આવો ખોટો વિચાર મારા મનમાં આવ્યો જ કેમ? પછી તો મનમાં ગ્લાની થાય કે ભગવાન માટે આવો વિચાર થાય. પછી તો શ્રદ્ધાએ શંકાને ઢાંકી દે છે. નાત્ર સંશય, એટલે જ કહ્યું નિઃસંશય. આ ભગવાન ના વચન છે. આ ભાગવતજી કોઈ હું બોલનારું છું ને હું વક્તા એમ નથી, ભગવાનની આ વાણી કહીશ.
અમે તો માધ્યમ બને, વક્તા તો કહેનાર તો માધ્યમ છે. જેમ વેણુમાં ભગવાને પધરાવેલી સુધા અને સ્વર છે, વેણુ તો માધ્યમ બને છે. અને ભગવાન તમારા સુધી પહોંચે સાતે દિવસ, એનો જ મારો પ્રયાસ રહેશે. મારા વિચારોથી પ્રભાવિત કરવાની કોશિશ ક્યારેય નહીં કરું. ભગવાન તમારા સુધી કેમ પહોંચે મારો પ્રયાસ તો એ જ રહેશે.
જય
પ્રભુનો વિશુદ્ધ ભાવ તમારા હૃદયમાં સ્થાપિત થઈ જાય એ જ ભગવતજીનું પરમ ફળ છે. અને થાય છે, નિશ્ચિત છે. ભગવાન એનો રસ્તો ગોતી લેતા હોય છે. પ્રભુ છે ને એનો રસ્તો ગોતી લે છે. એમને તમારા જીવનમાં આવવું છે ને, કંઈક ને કોઈ ઘટના, કોઈ વ્યક્તિ, કોઈ સંજોગ, કોઈ પ્રસંગ, કંઈક ને કંઈક એવું કરી એને તમારા દિલમાં આવવું છે તો એ આવી જ જવાનું છે. એ તો છે ચોર ને, આ છે જ માખણ ચોર. ગોપીઓ ગમે તેટલી કોશિશ કરે કે અમારા ઘરમાં ન ઘૂસે, પણ એને કોણ રોકી શક્યું છે? એ તો ગોપીઓના હૃદયમાં છીકા રૂપી અંદર રહેલું ભાવનું માખણ ચોરતા એને સારી રીતે આવડે છે. એમ તમે ગમે તેટલા તમારા ભાવને હૃદયની બારીઓમાં બંધ કરીને સંતાડો, આ અમારો કનૈયો 7 દિવસમાં કોઈ પણ તક મેળવી અને તમારા હૃદયમાં પ્રવેશી જશે અને તમારું દિલ હરી જશે. અને કથા જેણે 7 દિવસ સાંભળી હોય પછી કોણ એવો જીવ હોય જે કૃષ્ણને પ્રેમ કર્યા વગરનો રહી જાય? આ તો આપણે ભગવાનને સાંભળ્યા નથી, એની પાસે બેઠા નથી, એને કોઈ સદગુરુની આંખે જોયા નથી, અને એટલા માટે ભૌતિક નજરે જોયો છે એટલે ભૌતિક અને લૌકિક લાગ્યો છે. કોઈ અલૌકિક જન સાથે બેસી એના ઉત્તમ સંગની સાથે જ્યારે એની સન્મુખતા રાખશો ત્યારે ભગવાન જુદી રીતે અનુભવ કરાવશે. તો નિસંશયતા. બીજું ફળ કયું? ભગવત પ્રેમ. કથા સાંભળતા સાંભળતા ભગવાનમાં પ્રેમ થાય છે. એવી ભગવાનની કથાનો આ પ્રભાવ છે. કારણ કે પ્રેમ અને ભગવાન આ બંને અલગ નથી, એક જ છે. પ્રેમ તો દરેકની અંદર છે, ખાલી એને વાળવાનો છે. રામાનુજાચાર્યના જીવનનો પ્રસંગ આવે છે. એક ભક્ત આવ્યો એમની પાસે, એમનો શિષ્યને કહેવા લાગ્યો કે હું કોઈને પ્રેમ કરતો નથી, મારે કાંઈ જોઈતું નથી, મારે ભગવાનને પ્રેમ કરવો છે, કોઈ ઉપાય બતાવો. અરે તું હજી વિચાર કરી લે. ગુરુએ કહ્યું કે તું કોઈ તારા સ્વજનને, સંબંધીને, કોઈને પ્રેમ કરતો, કોઈ વસ્તુને, હું કોઈને પ્રેમ કરતો નથી, મારે ભગવાનને પ્રેમ કરવો છે. અરે હજી યાદ કરી લે, તું પૈસાને, કિંમતી વસ્તુઓને, કોઈક સ્થાનને, ઘરને ક્યાંક પ્રેમ, હું કોઈને પ્રેમ કરતો નથી, મારે ભગવાનને પ્રેમ કરવો છે, ઉપાય બતાવો. ફરી ગુરુએ કહ્યું કે હજી તું યાદ કર, ક્યાંક કોઈકને પ્રેમ કરતો હોય તો કહી દે કે હું કોઈને પ્રેમ કરતો નથી, મારે ભગવાનને પ્રેમ કરવો છે. તો ગુરુએ કહ્યું તું પ્રેમ ભગવાનને નહીં કરી શકે, કારણ તું કોઈકને પણ પ્રેમ કરતો હોત તે પ્રેમ હું ભગવાન તરફ વાળી દેત, પણ તારી અંદર તો પ્રેમ જ નથી, પછી ભગવાન સાથે પહોંચીશ ક્યાંથી? તું ક્યાંક પણ પ્રેમ કરતો હોત તો મારા માટે બહુ સહેલું થઈ જાત, પણ તારા જેવા સૂકા હૃદયમાં એ પ્રેમના પુષ્પો ખીલવિત પલ્લવિત કરવા બહુ કઠિન થઈ જશે મારા. અને એટલા માટે ઘણા લોકોને તમે જુઓ, બહુ જ સંસારમાં આસક્ત હોય ને એ ભગવાનનો બહુ મોટો ભક્ત બની શકે. ઘણીવાર અમે લોકો પણ બહુ કોઈ શોખીન માણસને જોઈએ ને ત્યારે એમ થાય કે જો આ ભગવાનને પ્રેમ કરતો થઈ જાય તો પ્રભુને કેવા લાલ લડાવે.
આપણે ત્યાં તો વાર્તા સાહિત્યમાં આવે ત્યારે ગુસાઈજી પાસે બે ભાઈઓ આવ્યા અને એક એક કહ્યું, પૂછ્યું ગુસાઈજી તને શેનો શોખ છે? આપણને તો કશાનો શોખ નથી, મારે તો સેવા કરવી છે. નાના ભાઈને પૂછ્યું તને શેનો શોખ છે? મને તો સંગીત, પાક કલા, ચિત્રકલા, બધી જ કલાઓનો શોખ છે. ગુસાઈજીએ કહ્યું કે તને ઠાકોરજી પધરાવીશ, તો પેલાને નહીં પધરાવું, કારણ કે પેલો તો પોતે દુખી થશે ને ઠાકોરજીને દુખી કરશે, અને તું આનંદમાં રહે છે તો તું આનંદમાં રહીશ ને પ્રભુને આનંદમાં રાખીશ. તો ક્યાંક તુલસીદાસજીના પ્રસંગમાં જુઓ, આટલા બધા સ્ત્રી આસક્ત હતા પત્નીમાં, તો એટલા મોટા રામના ભક્ત થઈ ગયા. નંદદાસજીની વાર્તામાં જુઓ, એવા આસક્ત થયા સ્ત્રીમાં, તો એવા અમારા ઠાકોરજીના પ્રિય વૈષ્ણવ થઈ ગયા. રસખાનજીને જુઓ, પેલા બાળકમાં આસક્ત હતા તો એવા શ્રીનાથજીમાં આસક્ત થઈ ગયા. રો મટીરિયલ છે, પછી આકાર ગમે તે બનાવી શકાય, પણ જેની અંદર પ્રેમ જ નથી એ ભગવાનને શું પ્રેમ કરવો? એટલા માટે પુષ્ટિમાર્ગ એવી વિશેષતા તમને આપે છે. બીજે બધે તો એમ છે, કાં સંસાર કાં ભગવાન, નક્કી કરો કોણ જોઈએ છે. મહાપ્રભુજી કે આમ જુદા તરાજુ રાખવાની જરૂર નથી, હું તમને એવી યુક્તિ બનાવું કે તમારા સંસારમાં જ તમને ભગવાન મળી જાય. તમારા ઘરે જ ઠાકોરજી પધરાવી લો અને તમારા ઘરના જેમ બધા સદસ્યો છે, તમારા ઠાકોરજી પણ તમારું એક બાળક બની જાય, તમે યશોદા બની જાઓ અને કરો આનંદ ઠાકોરજી સાથે. તમારે એકલા નથી તરવાનું, પરિવારને લઈને તરવાનું છે. સંન્યાસી એકલો મુક્તિને પામે છે, વૈષ્ણવ ઘરના પાંચનો ઉદ્ધાર કરે છે, કારણ કે એના ઘરે ઠાકોરજી છે. અને એટલા માટે આ વૈષ્ણવ ધર્મની વિશેષતા છે કે અહીંયા તમારા પ્રભુ અમારા બાળક, હું યશોદા, અમારા ઘરમાં બિરાજે, અમારા પરિવારમાં બિરાજે. એટલે અહીંયા કાંઈ કોઈને છોડવાની જરૂર નથી, બસ અમારા ઠાકોરજીના સંબંધી વૈષ્ણવ છે એવો ભાવ રાખો તો અહીંયા જ બધું મળે. આ વિશેષતા મહાપ્રભુજી આપણને આપી છે. તો અહીંયા કહ્યું પ્રભુમાં પ્રેમ એ પણ ફળ છે. ત્રીજું ફળ કહ્યું ભગવત કૃપા. ઠાકોરજીની કૃપાનો અનુભવ થાય, અને જેના પર ભગવત કૃપા થાય એનું ભાગ્ય બદલાય જાય, એનો સ્વભાવ બદલાય, એની પ્રકૃતિ બદલાય, એની પ્રવૃત્તિ બદલાય, એના સંજોગો બદલાય. ભગવાનની કૃપા બધું બદલવા સમર્થ છે. આપણે કોઈને મદદ કરી શકીએ છીએ, સુખી નથી કરી શકતા. સુખી કરવું તો ભગવાનના હાથમાં છે. તમે ગમે તેટલી કોઈની મદદ કરો પણ એવી ગેરંટી ના આપી શકો કે તમારા મદદથી એ સુખી જ થવાનો છે. માણસની એ તકલીફ, એક વ્યક્તિ જતો હતો અને એને 10 રૂપિયાની નોટ મળી એક બાળકને, ખિસ્સામાં મૂકી અને આવ્યો પપ્પા પાસે, પપ્પા પપ્પા મને 10 રૂપિયાની નોટ મળી. એક થપાટ એને મારી. આમ બીજાની નોટ ઉપાડાય, પણ એને ખબર નથી રસ્તામાં એ પડી પણ ગઈ. એને ખિસ્સામાં હાથ નાખ્યો, રડવા લાગ્યો, પપ્પા એ તો ખોવાઈ ગઈ. પાછી થપાટ પડી. આવી ખોઈ નખાય?
પોતાનું હતું નહીં અને એને પોતાનું માન્યું તો થપાટ પડી, અને બીજાનું પોતાનું થઈ ગયું અને ખોઈ બેઠા, ખરેખર પોતાનું હતું નહીં, એ ખોવાવાથી રડવા લાગ્યા. હવે આમાં પોતાનું કઈ જ નથી, નથી મેળવ્યું, નથી ખોયું. માણસની પણ તકલીફ એ જ છે, કઈ જ લઈને આવતો નથી, પણ આ મારું એટલે પહેલી થપાટ પડે જાય. અને ખોવા જયારે ગુમાવે ત્યારે પણ રડે, અરે તારું હતું જ ક્યાં, તું લઈને જ ક્યાં આવ્યો, છતાંય માણસ રડે છે. આ એનો સ્વભાવ છે, આની પ્રકૃતિ છે. કયું? પ્રભુની કૃપાનો અનુભવ. અને પ્રભુની સૌથી મોટી કૃપા તો એ જ છે કે એનું નામ આપણા મુખમાં આવે, એની સેવાનો આપણને અવસર મળે, એના સત્કાર્ય કરવાનો લાભ મળે. આનાથી મોટી બીજી કૃપા કઈ ન હોય. ભગવાન લૌકિક આપે એ સાધારણ કૃપા, ભગવાન અલૌકિક આપે એ ભગવાનની વિશેષ કૃપા છે. જીવનમાં ભગવાન જ્યારે પુણ્ય કરવાની, સત્કર્મ કરવાની, સેવા કરવાની તકો આપે છે ત્યારે પ્રભુનો વિશેષ રૂપે આભાર માનજો. કારણ કે આપણો સ્વભાવ એવો છે, લૌકિક આપે ત્યારે બહુ જ ઉપકાર માનીએ અને અલૌકિક આપે ત્યારે ભગવાનનો ઉપકાર આપણને લાગતો નથી. ખરેખર અલૌકિક આપ્યું ત્યારે વિશેષ ઉપકાર માનજો કે તમે મને આવો સુંદર સંજોગ આપ્યો, સુંદર અવસર આપ્યો, પ્રભુ આપની ખૂબ કૃપા છે. ભાગવતજી શ્રવણ કરવાનું પાંચમું ફળ કયું? સાક્ષાત પ્રભુની પ્રાપ્તિ થાય. ભાગવતજીમાં ભગવાન મળે છે. નિશ્ચિત વાત છે. આપણે ત્યાં તો કહેવાય છે, રામાયણ હોય ત્યાં હનુમાનજી આવે, મહાભારતની કથા હોય ત્યાં અશ્વત્થામા આવે, અને જ્યાં ભાગવત કથા હોય ત્યાં ભગવાન આવે છે. અને ભગવાન તો ઘણી વાર આપણી સામે આવે છે, આપણે ઓળખી નથી શકતા એ જુદી વાત છે. ઘણી વાર જોઈ શકીએ પણ ઓળખી ન શકીએ. કેટલી વાર એ કોઈની આંખે આપણને જોતો હોય છે, કેટલી વાર કોઈની જીભ પર બેસીને આપણને સલાહ આપતો હોય છે, કેટલી વાર કોઈના કાનમાં પ્રવેશી આપણી વાતોને સાંભળતો હોય છે, કેટલી વાર એ કોઈના પગનો ઉપયોગ કરીને આપણા માટે દોડતો હોય છે, કેટલી વાર એ પોતાના હાથ કોઈના હાથમાં પ્રવેશી આપણને ઉપાડતો હોય છે. આપણી તૈયારી નથી હોતા કે એ ક્ષણે એ હાથમાં, એ પગમાં, એ આંખોમાં, એ જીભા પર આપણે આપણા ભગવાનને જોઈ શકીએ. કારણ કે આપણને તો આદત પડેલી છે કે ભગવાન આવે એટલે આમ લાઇટ થાય ને ધુમાડો થાય ને બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગે અને પછી પીતાંબર પહેરીને પ્રગટ થાય એ જ ભગવાન હોય. સિરિયલો જોઈ જોઈ આપણને એવી આદત પડી ગઈ છે કે પ્રભુ આવે એટલે આ રીતે જ આવે. એ તો ભગવાન સામે આવે તોય લોકો કે પેલું બેકગ્રાઉન્ડ મ્યુઝિક તો વાગ્યું નહીં, તમે ક્યાંથી ભગવાન? ધુમાડો તો નીકળ્યો, તમે ક્યાંથી ભગવાન? એટલે આપણને તો ભગવાન આવવા માટે પણ સિરિયલોમાં જોયા એ રીતે ભગવાન આવવા જોઈએ. કથામાં હવે તમારે ભગવાનને શોધવા છે. ક્યારેક કથા સાંભળતા સાંભળતા કોઈકની આંખો છલકાય ને ત્યારે વહેતા આંસુમાં તમને ઠાકોરજી દેખાશે. ક્યારેક પ્રભુની લીલા સાંભળતા સાંભળતા કોઈના ચહેરા પર લાગેલી ચમક જોશો ને તમને એમ લાગશે આ ચમક આની નથી, આની અંદર હમણાં ઠાકોરજી પ્રવેશ્યા.
કદાચ પ્રસાદ લેવા જશો અને કોઈ ભાવથી તમને પ્રસાદ થાળીમાં પીરસશે તો એ હાથમાં તમને ઠાકોરજી દેખાશે. આ કાર્યકર્તાઓ દોડા દોડી કરી તમારી વ્યવસ્થા કરતા હશે તો એ પગમાં ક્યાંક તમને ઠાકોરજી દોડતા દેખાશે કે ગાયોની પાછળ પાછળ જેમ પ્રભુ દોડતા ક્યાંક એ ચરણારવિંદ કોઈના પગમાં તમને દેખાશે. ક્યાંક એ મનોરથીઓ દ્વારા આરતી ઉતરતી હશે ત્યારે એ એમના ભાવમાં તમને ઠાકોરજી બિરાજેલા દેખાશે. પ્રભુ તો ક્યાં કેટલી વાર પ્રગટશે ભાગવત, એ તો બિરાજે જ છે. હવે આપણે તૈયાર રહેવાનું, એને ઓળખી જવા માટે, એને શોધી લેવાનું. આપણે દરેકમાં દોષ જોવા ટેવાયેલા છીએ એટલે દોષ જોઈ લઈએ છીએ. ગમે તેટલો મહાન માણસ હોય ને, કલાક બેસો એટલે આપણે એટલા હોશિયાર છે કે એમાં એકાદ ત્રુટી તો કાઢી જ લઈએ, એકાદ દોષ તો કાઢી જ લઈએ. આપણે ભલે કહેતા હોય કે ઘઉં વીણવા બેઠા છે, વીણીએ તો કાંકરા જ છે. કહેવાય એવું કે ઘઉં વીણવા બેઠા, બાકી તો કાંકરા જ વીણીએ છીએ. એ આદત પડેલી છે કાંકરાઓ વીણવાની, એટલે બધે વીણી લઈએ છીએ. ના, લોકો ઊંધું કહેતા જો આટલા પાઠ કરે પણ કેવો ક્રોધી છે. પણ એમ નથી જોતો કે આટલો ક્રોધી છે તો પોતાના પાઠ કરવાનો નિયમ નથી છોડતો. સાર તો આ રીતે કઢાય. ઘણા દુનિયામાં એવા ફરતા હોય, લોકોની શ્રદ્ધા તોડવા માટે તૈયાર તકો જ ગોતતા હોય. તમે તો આટલું ભગવાનનું નામ લો તોય તમારે આમ બીમારી આવે. તો અરે નથી લેતા એ બીમાર નથી પડતા, એમાં ભગવાન જોડે કનેક્ટ કરવાની શું જરૂર છે? તે છે, તે ધર્મો છે, એ બધું ચાલતું રહેવાનું. એવી ઈચ્છા ના રાખો કે હું બે માળા ફેરવું એટલે શિયાળાનો ઉનાળો થઈ જાય. શરીર છે, શરીર એના કાર્ય કરે. પણ લોકો એવા ભગવાન જોડે બધું કનેક્ટ કરીને, લો તમને આવું થયું, તમે તો આવી સેવા કરો, પણ એમ નથી વિચારતા કે એને આટલું થયું તો એ ઠાકોરજી પરથી ભરોસો ગયો નથી. એની શ્રદ્ધા કેવી દ્રઢ છે. આવી શ્રદ્ધા મારી અંદર ક્યારે જાય? આને આટલી બધી વ્યસ્તતા છે તો એ ઠાકોરજીની સેવા કરવાનું છોડતો નથી. આને આટલી સંકટો છે છતાંય હવેલી આવીને જે સેવા કરે છે, તો એમ ન વિચારવું કે હવેલી સેવા કરે સંકટ આવ્યું. વિચારવું એમ, આટલા સંકટો પછી પણ એ સેવા નથી છોડતો, લાવ હું પ્રેરણા લઉં, મને તો આટલી અનુકૂળતા છે તો લાવ હું જોડાઈ જાઉં. પ્રેરણા કેવી રીતે લેવી જોઈએ એ પણ શીખવું જોઈએ. અને એટલા માટે સાર કાઢતા શીખવું. કોઈનો સાર કઈ રીતે લેવો અને સાર કાઢતા શીખવું જીવનમાં. સંજોગો બધાએ જીવનમાં આવવાના, સુખ દુઃખ, અનુકૂળતા પ્રતિકૂળતા બધું ચાલતું, જીવન એનું જ નામ છે. આ બધું મિશ્રણ રૂપે ચાલતું જ રહે છે. પણ દરેક ઘટનાઓમાં જે ભગવાનની કૃપાને શોધી લે વૈષ્ણવ છે. મારા માટે કંઈક ભલું હશે, ઠાકોરજી કૃપા કરી રહ્યા છે, મને બચાવી રહ્યા છે, મને ઉગારી રહ્યા છે, સદા એવા ભાવ રાખીને જીવો. સાક્ષાત પ્રભુ પ્રાપ્તિ એ ચોથું ફળ. અને પાંચમું ફળ ભાગવત કથાનું કયું? અભયત્વ. સર્વ ભયમાંથી મુક્ત. કેટલા ભયો લઈને માણસ જીવે છે.
અનેક ભય, આમ થશે તો, ફલાણું થશે તો, આમ નહીં થાય તો, રોજ કેટલા ભય સાથે આપણે જીવીએ. અને સૌથી મોટો ભય મૃત્યુનો ભય કહે છે. આપણે ત્યાં સૌથી સર્વોપરી ભય મુક્તિ, મૃત્યુનો ભય. એમાંથી પણ જે ઉગારે એ ભાગવત કથા છે. કારણ કે સાંભળ્યા પછી મૃત્યુ નહીં આવે એવું નહીં, પણ પછી ભય જતો રહે. મરને સે સબ જગ ડરે, મેરે મન આનંદ, મરને હી તે પાઈએ પૂરણ પરમાનંદ. પછી તો એમ લાગે પ્રભુને મળવાનો અવસર છે, મોકો થઈ જાય. પ્રભુ સાક્ષાત પ્રવેશે છે જીવને, જીવનમાં અભય કરી દે છે. ભગવાન જેના જીવનમાં આવે એ નિર્ભય થઈ જાય. આપણે દરેક ભક્તોના ચરિત્રો જોઈશું. સ્વયં પ્રહલાદજી કેટલો ભય પિતાએ બતાવ્યો, કેટલો પ્રયાસ કર્યો, પણ નિર્ભય છે. કારણ ખબર છે મારો રક્ષા કરનારો ઠાકોરજી મારા માથે છે. લોકોને ઘરે ઠાકોરજી પધરાવાનું કહીએ તો ડરે, અરે ઘરે પધરાવીએ સચવાશે નહીં, આમ તેમને તો બીક લાગે. અરે ઘરે બચાવનારો નથી ત્યાં સુધી ડરવાનું છે. હવે બચાવનારો બેઠો છે, હવે ડરવાની ક્યાં જરૂર છે? ભગવાનથી ન ડરો. ભગવાન તો પ્રત્યેક ડરમાંથી મુક્ત કરનારા છે. જે ભગવાનથી ડરાવે ને એનાથી દૂર રહેવું. લોકો ભગવાનના નામે ડરાવી અને આપણો ફાયદો ઉઠાવે છે. આમ થાય ને પેલું થાય ને ફલાણું થાય ને થાય. એક ભગવાન જ તો એવા છે જે આપણને નિર્ભય કરે છે. મારી અંદર પાપ છે, દોષ છે, અપરાધ છે. ભગવાન કે મેં તને ક્યારે કીધું કે આ બધું હું જોઈશ, તું મારી પાસે આવીશ ત્યારે? અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. તું મારી પાસે આવીશ ને તો પહેલું કામ એ કરીશ, તારા પાપોમાંથી તને મુક્ત કરી દઈશ. અને એટલા માટે જીવનમાં કોઈ દુર્ગુણ, કોઈ અપરાધ, કોઈ વ્યસન બધું જ જીવનમાં હોય, વાંધો નથી. એને કારણે ભગવાનથી દૂર ન થાવ, નજીક જાઓ, જેથી ભગવાન આપણને આ બધામાંથી દૂર કરી દે. એના થઈ જાઓ, એની પાસે જાઓ, એની નિકટ થાઓ. પ્રભુએ આપેલું વચન છે ને ભગવાન એના વચનોમાંથી ફરવાનો નથી. એ તમને તમારા બધા જ અપરાધોમાંથી મુક્ત કરી અને તમારો સ્વીકાર કરે છે, સર્વ ભયમાંથી મુક્ત કરી દેશે. જેની શરણાગતિ દ્રઢ હોય એ નિર્ભય હોય. ભક્તોને ક્યાં ભય છે? વાર્તા સાહિત્ય 84 252માં તમે જુઓ, ઉમનદાસજીને અકબર બાદશાહની આગળ બોલાવવામાં આવ્યા અને અકબર બાદશાહે કહ્યું કંઈક મારી પ્રશંસાના પદ ગાઓ. અને જે ભગવાનના ગુણ ગાતો હોય એ અન્ય કોઈના ગાય, કોઈના વખાણ કરે? જેને કોઈ લાભ જોઈતો જ ન હોય તો શા માટે કોઈના લૌકિક વખાણ કરે? કહ્યું કે હું કીર્તન ગાઈશ પણ તમે ખોટું તો નહીં લગાડો ને મહારાજ? ના ના, તમે ગાઓ, તમે માંગો એ આપીશ. અચ્છા, તો તો ચોક્કસ ગાઓ.
અને કુંભનદાસજીએ ગાયું, ભક્તન કો કહા સી કરી કામ, આવત જાત પનૈયા તૂટી બિસર ગયો હરિનામ. અને સામે હાથ કરી રાજાને કહ્યું, જાકો મુખ દેખે દુઃખ ઉપજત, તાકો કરનો પડ્યો પ્રણામ. એ સમયના અકબર બાદશાહ, એની સામે આવું કોઈ બોલે, ઉભા થઈ ગયા બાદશાહ, મારી સામે આવી ગુસ્તાખી. સમજદાર હતા, સમજાયું જે ભગવાનના ગુણગાન કરતો હોય મારા જેવા તુચ્છ બાદશાહના વખાણ શા માટે કરે? પણ કંઈક માંગો તો ખરા, મારી ઈચ્છા છે કે તમને કંઈક આપો. હું કહું એ આપશો? હા, તમે કહો એ આપીશ. એટલું માંગુ છું, આજ પછી મને કઈ અહીંયા બોલાવતા નહીં ક્યારે, અને પોતાનું મુખ બતાવતા નહીં. બાદશાહને થયું આ તો સાચા ભક્ત છે, મારી પાસે કંઈ જોઈતું હોય તો મારા વખાણ કરે. નિર્ભયતા મળે. આવા તો અનેક વાર્તા પ્રસંગ તમને જોવા મળશે. ભક્ત હોય નિર્ભય હોય, અને આવી નિર્ભયતા એના જીવનમાં. પણ નિર્ભયતાની સાથે એના જીવનમાં વિવેક પણ હોય. નિર્ભયપણું એટલે અવિવેકીપણું નહીં. આપણે તો સીધે સીધું મોઢા પર કહી દેવાનું, પાછળથી વાત નહીં. સીધે સીધું ન કહેવાય. વિવેકી જીવનમાં વિવેક હોવું જોઈએ, જીવનમાં વિવેક હોવો જોઈએ. સારી વાતને પણ ઉત્તમ રીતે કહેતા શીખવું જોઈએ.